પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો 75મો જન્મદિવસ હતો, એટલે સમગ્ર દેશમાં, રાજ્યમાં અને ભરૂચ શહેર જિલ્લામાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવાના ભાગરૂપે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દરેક નગરપાલિકા, તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત ખાતે જે તે સરપંચો, તલાટીઓ, તાલુકા પંચાયતના ટીડીઓ, પંચાયતના પ્રમુખો કે પછી નગરપાલિકાના ચીફ ઓફિસર અને પાલિકાના પ્રમુખને સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવવાનો હતો. પરંતુ જેમ ઉપરના લોકો નાટકબાજ છે અને નોટંકીઓ કરે છે, દેખાડો કરે છે, તેવો જ દેખાડો આમોદ નગરપાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારીએ કર્યો હતો. હા, ગઈકાલે નરેન્દ્રભાઈ મોદીના જન્મદિને આમોદ નગરપાલિકાના પ્રમુખ દ્વારા જે નાટક કરવામાં આવ્યું તે ખરેખર શરમજનક છે. આમોદ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરે પહેલાં તો સાફ થયેલા ચોખ્ખા મેદાનમાં કર્મચારી પાસે કચરો નખાવ્યો અને પાછું વીડિયો શૂટિંગ ચાલુ કરાવ્યું. જો કે તેઓ ભૂલી ગયા કે વીડિયો શૂટિંગ ચાલુ હતું અને ત્યારબાદ ઓર્ડર કરાયો કે ભાઈ, કચરો નાખી દે, એટલે કર્મચારીએ કચરો નાખ્યો અને ચોખ્ખા મેદાનમાં કચરો નાખ્યા બાદ આમોદ નગરપાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારીએ સફાઈ કરવાનું નાટક કર્યું. હા, સફાઈ કરવાનું નાટક કરનારા આ બંને અધિકારીઓ તથા કર્મચારીઓને કદાચ ખબર ના હોય કે વીડિયો ચાલુ છે. તમામ પોલ ખુલ્લી પડી. આમ આમોદ નગરપાલિકાના પ્રમુખે જાતે જ રોડ પર કચરો નખાવીને ફોટો શૂટ કરાવ્યું, વીડિયો શૂટ કરાવ્યું. કાર્યક્રમના નામે રોડ ઉપર કચરો ફેંકી નગરજનોને દેખાડો કર્યો, ત્યારે સેવા પખવાડિયાની ભાવનાને આ ઘટના કલંકિત કરે છે. આમોદ નગરમાં હજુ પણ કેટલી જગ્યા પર એટલી જ ગંદકી છે, તો પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરે જે તે વિસ્તારમાં જઈને સફાઈ કરવી જોઈતી હતી, પરંતુ ના, ઉપરવાળા નાટકો કરે છે સફાઈનું, તેવું જ નાટક આજે તેમના ચેલાઓએ પણ કર્યું હતું. એટલે કે અંધભક્તિ પ્રમાણે પોતાની ભક્તિ બતાવી હતી. પાલિકાના પ્રમુખ અને આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરે ફોટોશૂટ માટે કચરો નખાવવાનું કરેલું નાટકનો વીડિયો વાયરલ થયા બાદ હવે તેમની સામે પ્રાદેશિક પાલિકા કમિશનર, ગુજરાત રાજ્ય શહેરી વિકાસ મંત્રાલય શું પગલાં લેશે તે જોવું રહ્યું. પરંતુ આવું નાટક કરવાનો જરૂર શું હતી? જો સ્વચ્છતા પખવાડું જ ઉજવવાનું હતું તો કોઈક ગલી કે જ્યાં ગંદકી છે ત્યાં સફાઈ કરી લીધી હોત તો આ નાટક કરવાનું જરૂર ના પડી હોત.
શું નામ તમારું?
મારું નામ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ, ભરૂચ જિલ્લા, આમોદ.
શું ઘટના બની છે?
આજે સવારના 10:30થી 11 કલાકે માન્ય વડાપ્રધાનની જન્મ દિવસ હોવાથી નગરપાલિકામાં સફાઈ અભિયાનનો એ કરેલો કાર્યક્રમ, પરંતુ મારા સફાઈ કર્મચારીને અધિકારી શ્રી સાહેબ અને પદાધિકારી સાહેબે આદેશથી એમને કચરો મંગાવીને ગ્રાઉન્ડમાં નખાવેલો અને પછી જાતે પછી સફાઈ કરવા લાગેલા. પરંતુ અમે તો નીચલા કર્મચારી છે, દલિત કર્મચારી છે, અમને તેમના આદેશનું પાલન કરવાનું હોય. કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી, તે લોકો તરત નોટિસ આપીને એમને છૂટા કરી દે. માટે અમે તો આદેશનું પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી. પછી તો હવે જે કંઈ એ લોકો સફાઈગીરી કરી ના કરી એ તો એ લોકોનો એ છે ને અમારા કર્મચારી. પછી આ બાબતમાં બીજું કંઈ અમે વધારે નહીં એ કરતા. મારા કર્મચારી જે આદેશ કર્યો એ લોકોએ એ રીતના કામગીરી કરેલી હતી.